ભોણા, એકવાર કૂતરામ અને ગધેડામ હરીફાઈ થઈ.
હા બોલો મામા.
પાંચ કિલોમીટરનું અંતર કે જે વહેલું કાપી નાખે એ અહીંનો રાજા,
બરાબર.
આ જંગલનો. કે ગધેડો કે સારું ભાઈ હેને, બે જણાએ દોડ લગાવી તો વચ્ચે એક ગોમ આવ્યું તો કેટલોય કૂતરો પેલા કૂતરાને ફરી વળ્યો, તો એ કૂતરો જોડે ઝઘડવા મળ્યો. ત્યાંથી આગળ બીજું ગોમ આવ્યું તો એ ઝઘડવા મળ્યો. જ્યારે એવો તો અગર પહોંચ્યો તાણે તો ગધેડો સિંહાસન પર બેસી ગયેલો. હવે કૂતરાને તો પહેલેથી એમ જ હતું કે હું તો ગધેડા કરતા ફૂલ સ્પીડમાં પહોંચી જવાનો, પણ બે ગોમડોની અંદર વચ્ચે પેલો કૂતરો એ જ ઓને આગળ આવવા દીધો અને ગધેડો સિંહાસન પર બેસી ગયો.
બે ગયો.
એટલે આમાં એવું હોય ને કે આપણા સમાજમાં આવું જ છે, જો કોઈક માણસ આગળ જતો હોય ને તો આપણા સમાજવાળા આગળ ના જવા દે, નહીં તો ખરેખર પેલા ગધેડાને તો કોઈને રોક્યો જ ના, સીધો જતો રહ્યો. એટલે સમાજ જ સમાજને આગળ નહીં આવવા દે.
કોઈક આપણું માણસ આગળ જતું હોય તો એનો પગ ખેંચવાને બદલે હાથ ખેંચવો જરૂરી.
હમ હમ પણ ના, લોકો પગ જ ખેંચે
અને આવું ત્યારથી ચાલી આવ્યું
વર્ષોથી, લગભગ મહાભારત કાળથી. જીવનની અંદર મોણા જો આપણા સમાજની અંદર જો કોઈક મોણા આગળ જતો હોય તો એને સાથ સહકાર આપવો જોઈએ, જો સારું કાર્ય કરતો હોય એને સાથ સહકાર આપવો જોઈએ. પરંતુ આપણા સમાજમાં કેવું, ખોટું કાર્ય કરતો હોય એને સાથ સહકાર આલે, પણ સારું કાર્ય કરતો હોય એને સાથ સહકાર ના આલે. આપણા સમાજમાં આ તકલીફ હોય. શિક્ષણમાં જો ખોટું કરતા હોય તો એમને સાથ સહકાર આલે, પણ શિક્ષણ સારું જે શિક્ષક ભણાવતો હોય એને કહો તો બીજા બધા હેરાન કરતા હોય.
ઉદાહરણ મસ્ત તમને મહિપતસિંહ ચૌહાણ એમએલએ ની સીટ પર જયારે ઉભા રહ્યા ત્યારે એમને હતા તો એ દરબાર ચૌહાણ, બરોબર?
હા,
તો આપણા જ સમાજ વાળા એમને જો વોટ આલી દીધા હોત ખાલી, હા,
હમ તો બીજો ના જીતા અને તે સારું કાર્ય કરે એવા હતા. દાખલા તરીકે એ એમએલએ નહીં છતો પણ, અરે હું તો કહું કે જે આપણા આપણી ગવર્મેન્ટ ના કરે એ કોમ એમણે કર્યું
એમને એમએલએ બનાવવાની જરૂર નહીં, એમને સીધા સીએમ બનાવવાની જરૂર છે.
નહીં. સાચી વાત છે. તો આ ગુજરાતનો તો નકશો બદલી નાખે,
સરપંચના પદ ઉપર રહીને જો આટલું કરી શકતા
તો પછી કદાચ સીએમ બની જાય તો શું ના. એટલે મહિપતસિંહ ચૌહાણનું કોમ તો એવું હોય ને કે વાત જ નહીં થાય એવી, એવું કોમ તો કોઈ ના કરીએ ગુજરાતમાં. એ મહિપતસિંહ ચૌહાણ, પેલો ખજૂરભાઈ, પોપટભાઈ, આ બધા લોકો તો ઘણું સારું સેવાનું કામ કરે. અમુક એમએલએ એમ કે ચૂંટણી લડતા હોય તાણે કે અમને સેવાનો લાભ આલો, તમે તમારા દેશની સેવા કરવી, અમારા તાલુકાની સેવા કરવી, પણ જીતી ગયા પછી સેવા કરતા નહીં, મેવા એકલા ખાય.
હોય એવું.
નકર જો સેવા જ કરવી હોય તો આ રીતે સેવા કરાય, જે રીતે મહિપતસિંહ ચૌહાણ સેવા કરે.
જય હિન્દ, જય રણછોડ.
જય રણછોડ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો.